સીતારામ બધા મિત્રોને, હું છું હેમાંગી રામાવત અને તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાનો છે dudhi no halvo, તો video છેલ્લે સુધી જોતા રહેજો. મારે ઘરનું થોડુંક કામ હતું અને મારા ઘરવાળા નવરા બેઠા હતા, તો મેં એને દૂધી છોલવા અને સુધારવા બેસાડી દીધા. ત્યાં સુધીમાં હું પણ ફ્રી થઈ જાઉં. આ દૂધીમાં તો બી વધારે હતા એટલે આ નહીં હાલે, એટલે આપણે બીજી દૂધી લઈ લીધી છે. જો મિત્રો, ફાઇનલી છાલ ઉતરવા માંડ્યા છે દૂધીની. જો આમાં બી હશે તો એ પણ કાઢવા પડશે. જો મિત્રો, બી આમાં પણ છે, પણ પેલી દૂધી કરતા ઓછા છે, એટલે કાઢવા તો પડશે જ, કારણ કે હલવામાં બી ન હાલે. અને મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે આપેલ સબસ્ક્રાઈબ બટનને દબાવી દેજો અને લાઈક અને શેર કરતા રહેજો. તો મિત્રો, આપણે દૂધીમાંથી બી કાઢી નાખ્યા છે. હવે આપણે દૂધીને ખમણવાની છે. અને મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આપણે જ્યારે હલવો બનાવવો હોય ત્યારે જ દૂધીને ખમણવાની, નહીં તો દૂધી કાળી પડી જાય. જો મિત્રો, હજી એક વાત કહી દઉં, હલવામાં આપણે જાડું ખમણ નહીં રાખવાનું, ઝીણું ખમણ રાખવાનું. જાડું ખમણ રાખશો તો ચડતા વાર લાગશે. આપણે સરસ મજાની દૂધી ખમણી લીધી છે અને હવે આપણે એમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લેશું. હાથ વડે દબાવીને પાણી કાઢી લેશું, કારણ કે ઘણી વખત દૂધીના પાણીમાં કડવો સ્વાદ આવે છે, એટલે પાણી કાઢવું તો જરૂરી જ છે. તો જો હવે હલવો બનાવવા માટે પહેલા આપણે દૂધ લીધું છે, આ દૂધીનું ખમણ છે, પછી આ કાજુ બદામ છે, પછી લીધી છે ખાંડ અને દેશી ઘી લીધું છે. આટલી વસ્તુ જોશે હલવો બનાવવા માટે. સૌપ્રથમ આપણે કડાઈ લેશું, એમાં શુદ્ધ દેશી ઘી નાખી દેશું. હવે મિત્રો, ઘી સારી રીતે ઓગળી જાય એટલે આપણે તેમાં દૂધીનું ખમણ નાખી દેશું. હવે ખમણને ઘીમાં 7 થી 8 મિનિટ હલાવતા રહેશું, જેથી ખમણ સારી રીતે ચડી જાય. હવે ખમણ સારી રીતે શેકાઈ ગયું છે. હવે આપણે એમાં જે દૂધ લીધું હતું એને એડ કરી દેવું. હવે દૂધ નાખી દીધા પછી હલાવતા રહેવાનું અને ત્યાં સુધી હલાવવાનું કે બધું દૂધ બળી જાય અને માવા જેવા દાણા બની જાય ને ત્યાં સુધી હલાવવાનું. તો જો મિત્રો, દૂધ બધું બળી ગયું છે અને માવા જેવા દાણા બની ગયા છે. હવે આપણે એમાં જે ખાંડ લીધી હતી આપણે એ ઉમેરી દેશું. તો મિત્રો, હવે આ ખાંડની ચાસણી બને છે, એ બળી જાય ને ત્યાં સુધી આપણે હલાવ્યા રાખવાનું. તો જો મિત્રો, ચાસણી બધી બળી ગઈ છે અને આપણે જે કાજુ ને બદામ લીધા હતા એ એમાં આપણે એડ કરી દેશું.
તો હવે કાજુ બદામ આપણે સારી રીતે મિક્સ કરી નાખશું. તો મિત્રો, આપણો ફાઇનલી હલવો બની ગયો છે અને બહુ મસ્ત બન્યો છે. તમે પણ ટ્રાય કરજો.